ਨਾਰ ਇਹ ਨਾ ਆਵਾਜ਼ ਹਵਜੜਾ ਹੈ ਜਣ ਪੀਏ ਹਰ ਰੇ ਨਿਆਣਾ ਨਮਣਾ ਨਮਣਾ ਰੁਜਣ ਨਾਰ ਅਲੱਬ ਨਿਰੰਝੈ ਹੈ ਦਿਰ ਦਿਰ ਜ਼ਿਰ ਦਾਤ ਲਾਮ ਪਿੜ ਕੋਦਰਗਰ દેનતાંગ સંદરનો સોમસમસ્વાંગ જેનજોગી બુદ્થાંગ ખપરથી ખલગ ખાંગ મુગ્રાથી નાથી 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 � ਨੇ ਕਾਂਗਨਾ ਰਾਨਕ ਰਾਨਕ સુરા અને સાવજથી રક્ષાયેલો આ ગીરિક છે અને હજારો વર્ષોથી અડગ રહીને તપ કરતો આ ગરવો ગીરનાર ભગવાન સોમનાથના ચરણ પ્રખાર તો આ સમુદ્ર ગીરને પોતાની ડણકથી ગજાવતા સિંહો એક જ ભૂમિ પર આવું વૈવિધ્ય એ ભાગ્યે જ જોવા મળે ઉપરવાળાએ છૂટા હાથે અહીં પ્રકૃતિ અને સંસ્કૃતિની લાણી કરી આવો જાણો અને માણો જય સોમનાથ જય ગિરિરનાથ